આગામી 22 જાન્યુઆરીના અયોધ્યા ખાતે નૂતન રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે નખત્રાણા આશાપુરા ગરબી મહિલા મંડળ દ્વારા 9 દિવસીય સુંદરકાંડના પાઠ તથા હનુમાન ચાલીસાનું વાંચન કરવામાં આવ્યું.
નામ પ્રિન્સી સોની છે. આશાપુરા ગરબી મહિલા મંડળની હું એક સભ્ય છું અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમારું ગરબી મંડળ ફક્ત નવરાત્રિ પૂરતી કામગીરીમાં સીમિત નથી, તે સિવાય પણ સામાજિક પ્રવૃત્તિઓ સાથે તથા ધાર્મિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી છે. અને 22 તારીખે જે રામ મંદિરનું ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે, તે અંતર્ગત તેના અનુસંધાને અમે નખત્રાણા ખાતે 9 દિવસીય કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં 9 દિવસ દરમિયાન સુંદરકાંડ તથા હનુમાન ચાલીસાના પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત આજે પૂર્ણાહુતિનો દિવસ છે, છેલ્લો દિવસ છે. તો આવા સરસ કાર્યક્રમની અંદર સૌએ ઉપસ્થિત રહી અને જે પોતાનો સમય ફાળવ્યો છે, નામી અનામી કેટલાય લોકોએ આ કાર્યક્રમમાં સહકાર આપ્યો છે, તે માટે આશાપુરા ગરબી મહિલા મંડળ વતી આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. તે સિવાય અમારી ગરબી મંડળ દ્વારા એક 22 તારીખે સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જે ભવ્યાતિ ભવ્ય કદાચ નખત્રાણામાં રહેશે, જેમાં 1008 દીવડાની આરતી તથા રંગોળી પ્રદર્શનનું આયોજન છે. તો આ કાર્યક્રમમાં પણ વધુને વધુ ધર્મપ્રેમી લોકો જોડાય તેવું ગરબી મંડળ વતી આહવાન કરું છું. ફરીથી આપ સૌનો હૃદયપૂર્વક આભાર.
મારું નામ શિવજી વાલજી ચૌહાણ, ગામ આણસર. અત્યારે હું ઘણા વર્ષોથી આવા સારા કામમાં નિષ્કામ ભગ વિશ્વ કલ્યાણ કરી રહ્યો છું અને અત્યારે જે નવનો આ સુંદરકાંડ પડ્યા 9 દિવસના, એવા અમારા 6 પાઠ થઈ ગયા અને હવે 1 લાખ સુંદરકાંડનો રામની પ્રેરણા છે તો 1 લાખ સુંદરકાંડ જે કરવા જઈ રહ્યા છીએ. લગભગ ફેબ્રુઆરી માસમાં ચાલુ થઈ જશે એવી મનોકામના છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.